એડીના દુખાવાની સમસ્યામાં મોટે ભાગે જે છે એ ડૉક્ટરનું નિદાન એવું હોય છે કે તમારી હાડકી વધે છે અને તમારે કાં તો ઇન્જેક્શન લેવા પડશે, કાં તો ઓપરેશન કરીને હાડકી કપાવવી પડશે, તમારા વજનને કારણે વધે છે, તમારા કેલ્શિયમ ઓછું થવાને કારણે વધે છે, આ બધા નિદાન કહેતા હોય છે. પણ એડીના દુખાવાની સમસ્યા આયુર્વેદની વાત વ્યાધિ ચિકિત્સાથી કેટલી ઝડપથી સારી થાય છે અને એમાં પંચકર્મનો કેટલો ઝડપથી ફાયદો થાય છે એના વિશે આપણે શિલ્પાબેન પાસે સાંભળશું. જય શ્રી કૃષ્ણ શિલ્પાબેન.
જય શ્રી કૃષ્ણ સર.
શિલ્પાબેન, તમને શું સમસ્યા હતી એડીમાં?
પહેલાં તો હાડકું વધ્યું એવું ડૉક્ટરે કહ્યું હતું. હું ગઈ હતી હાડકાના ડૉક્ટર પાસે.
એડીનો દુખાવો તમને કેટલા સમયથી હતો બેન?
એ 6-7 મહિના સળંગ ચાલતો હતો. દવા લીધા એક મહિનાનો કોર્સ કર્યા પછી પણ.
બરાબર છે. અને એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે ઓર્થોપેડિક?
સર, બે ડૉક્ટરને.
બે ડૉક્ટરને બતાવ્યું હતું. અને એમની દવાથી જે છે એ તમને રાહત થઈ કે નહોતી થઈ?
સર, એ જ્યારે લઉં એટલા ટાઈમ જ, પછી વળી 6 મહિનામાં એને તકલીફ ચાલુ થઈ જતી હતી.
બરાબર છે. અને એ એડીના દુખાવા માટે તમે બે ડૉક્ટરને બતાવ્યું તો એના પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
સર, અમારા જે એક મેમ છે એ તમારે ત્યાં આવતા હોય છે, તો એમને, હા, એમ એ તમારું રૂટીન ફોલો કરે છે ને એટલા હેલ્ધી લાગે છે, તો મને એમ થયું કે એકવાર તમને બતાવી લઉં, તમારી પાસે એડવાઇસ લઈ લઉં કે શું આ મારી પ્રોબ્લેમ સોલ્વ થશે કે નહીં.
એમણે તમને કીધું હતું? બરાબર. પછી આપણે તમે અહીંયા આવ્યા અને આપણે બસ્તી સારવાર કરી અને તમારી 1-1.5 મહિના દવા થઈ, એ પછી તમને દુખાવો મટ્યો તો કેટલા વર્ષ સુધી નથી થયો ક્યારે?
સર, હજી સુધી આજની તારીખમાં 1.5-2 વર્ષ જેવું થઈ ગયું આરામથી.
કેટલા વર્ષ થયા એને? અને દુખાવો તમને મટ્યો કેટલી મહિનાની સારવારથી 100% મટી ગયો?
2 મહિનામાં સર.
2 મહિના પછી સાવ મટી ગયો, બરાબર ને?
હા સર, હા સર.
તો બેન, તમને જ્યારે શરૂઆત થઈ હતી તો દુખાવો કેટલો વધારે હતો?
સર, શરૂઆતમાં મને હાલવામાં તકલીફ થતી હતી, એટલે મને ડૉક્ટરે સજેસ્ટ કર્યું કે ડૉક્ટર ચપ્પલ લઈ લ્યો. તો ડૉક્ટર ચપ્પલ પહેરીને પણ ચાલવાની કોશિશ કરી, પણ તેમ છતાં એડીનો દુખાવો તો રહ્યો જ એમ સતત, દવા લીધા પછી, ઇન્જેક્શન લીધા પછી.
કેવો દુખાવો થતો તમને?
સર, હું એક સાઈડનો પગ છે ને જમીન ઉપર મૂકું ને તો આમ કરંટ જેવું લાગતું.
ઓહો, સવારે ઉઠવામાં મુશ્કેલ પડતી?
હા સર.
આમ પગ મૂકી ન શકો?
હા સર.
કેવું લાગે, જાણે આમ કાંટો ખૂંચતો હોય?
કાંટા જેવું લાગતું સર, હા.
બરાબર છે. અને પછી ચાલવામાં કેટલી તકલીફ રહેતી તમને આખા દિવસમાં?
સર, પેન તો રહેતું. હું કાંઈ પણ કામ કરું ને તો આમ બેસી થોડી વાર બેસું, વળી થોડી વારમાં કામ કરું, એમ બેસી બેસીને કામ કરતી.
બરાબર છે. પછી ડૉક્ટર સાહેબને મળવા ગયા તો તમને એક્સરે બતાવીને શું કીધું તમને એમણે?
એમણે પહેલાં તો સલાહ એ આપી કે એક મહિનાની તમને દવા લેવી પડશે, જો એનથી ન મટે તો તમને એક ઇન્જેક્શન લેવું પડશે, તો એનથી દુખાવો મટી જશે.
હમ હમ
તો ન મટ્યું એટલે હું ઇન્જેક્શન માટે ગઈ સર પાસે, ઇન્જેક્શન લીધું તો એ 15 દિવસ મને રાહત થઈ, વળી મહિનો ગયો એટલે ચાલુ,
એટલે ઇન્જેક્શન આપ્યા પછી માત્ર 15 દિવસ તમને રાહત રહી, પછી હતું ને એવું ને એવું થઈ ગયું એમ ને?
વળી તકલીફ ચાલુ થઈ ગઈ સર.
બરાબર. પછી સાહેબે શું કીધું?
પછી સર મને એમ થયું કે તમારું સાંભળ્યું એટલે મેં કીધું હવે સરને જ મળી આવું. બબે ડૉક્ટરની દવા તો મેં લીધી હતી ઓલરેડી, એટલે પછી મને એમ થયું કે એકવાર સરને મળી આવું, એટલે હું તમને મળવા આવી.
બરાબર છે, બરાબર.
પછી
પછી આપણી સારવારમાં તમને કઈ રીતે ફેરફાર થયો?
આપણા તરફથી જે કાળો મળ્યો, જે દવા મળી, એ એક મહિનો તો સળંગ મેં કર્યું, જેમ તમે કીધું ફોલો કરવાનું મોર્નિંગ ટુ નાઇટ સુધીનું.
હમ હમ
અને પછી તમે મને એક બસ્તીની પણ વાત કરી કે એ પણ લઈ જો, તો એ પ્રમાણે જે તમે મને ટ્રીટમેન્ટ ફોલો કરવાનું કર્યું એ મહિના સુધી મેં કર્યું, એટલે 1.5 મહિનામાં તો અસર દેખાઈ આવી સર.
હમ હમ
ને 2 મહિનામાં પગની તો એકદમ રાહત થઈ ગઈ.
100% મટી ગયો.
100%
સવારે ઉઠો તો તકલીફ થતી હતી, હાલચાલમાં, કામ કરવામાં બધું મટી ગયું હતું.
હા હા સર, આરામથી કામકાજ થઈ શકે છે ને એ પીડા તો પાછી આવી જ નથી, એમ કહું સાવ જડમૂળથી નીકળી ગઈ,
આજે 1.5 વર્ષ થયો, બીજી વાર એવી પીડા નથી આવી, બરાબર છે?
આવી જ નથી. એ કાંટા લાગ્યા જેવો મને અનુભવ જ નથી થયો.
તો હવે ખરેખર જે છે એ શિલ્પાબેનનો જે કેસ છે ને, આયુર્વેદનો વાત કંટક નામનો રોગ કહેવાય. વાત કંટક એટલે શું? કાંટો ખૂંચતો હોય, કંટક એટલે કાંટો, કાંટો ખૂંચતો હોય એવો વાયુનો રોગ, જેને આપણે એમ લાગે એડી નીચે મૂકે એટલે તરત એમ લાગે જાણે કાંટો ખૂંચ્યો, એટલો બધો જોરદાર દુખાવો થાય. અને એ દુખાવામાં મોટે ભાગે હાડકી વધવાનું નિદાન આવતું હોય છે. ખરેખર આ રોગ આયુર્વેદમાં વાયુ વ્યાધિને કારણે થતો રોગ છે અને આપણે વાત વ્યાધિની ચિકિત્સા કરીને બસ્તી સારવાર આપી એટલે તરત જ એ રોગ શાંત થઈ ગયો. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બેન, તમને આપણી દવા શરૂ કર્યા પછી શરીરમાં હલકાપણું ને એ બધું જે છે એ એડીના દુખાવાના સંદર્ભમાં કેવું લાગતું હતું?
સર ઘણો ફરક લાગ્યો મને, કેમ કે તમે જ્યારે હું આવી હતી ત્યારે મને જે ક્વેશ્ચન કર્યા હતા કે ભાઈ તમારા શરીરમાં બીજે ક્યાંય સાંધામાં તકલીફ થતી હોય કે તાવ જેવું લાગતું હોય, તો એ બધું સિમ્ટમ્સ જે મને તમે કહ્યા ને એવું થોડું થોડું બોડીમાં તો હતું જ મને. જ્યારે હાડકાના ડૉક્ટર તો એવા બધા સિમ્ટમ્સની વાત જ નથી કરતા, એ તો માત્ર શું કે હાડકાની જ વાત કરે, કેમ કે હાડકાનો દુખાવો હતો એટલે હાડકે રિલેટેડ વાત કરી.
હમ હમ
પણ જ્યારે અહીંયા આવી ત્યારે મને ખબર પડી કે હું તો વાયુથી પણ પીડાઉં છું.
તો ત્યારે પછી તમે મને જે સજેશન કર્યું એનાથી મારું વાયુ કંટ્રોલ આવી ગયો. તો મને ઘણું બધું, અને એ સમજો ને એ ટ્રીટમેન્ટમાં મારી એસિડિટી એ ગાયબ થઈ ગઈ મને.
બરાબર, એસિડિટી બહુ થતી હતી એમ ને?
હા, એસિડિટી એ ગોળીઓ લીધી ને એના લીધે મને એસિડિટી ચાલુ થઈ. પછી આ મેં તમારી ટ્રીટમેન્ટ લીધી, જે આ આપણે હતી કાળો પીવાની છે, પછી જે તમારી ગોળીઓ છે, એમાં મને એસિડિટી એ મટી ગઈ. એટલે મને બે બેનિફિટ થયા.
એટલે ખરેખર લોકો એવું વિચારતા હોય શિલ્પાબેન કે આયુર્વેદિક દવા ગરમ પડે, તો તમને ક્યારે ગરમ ના પડી? પડી? ઉલટાને તમને એસિડિટી મટી ગઈ છે, બરાબર છે?
મટી ગઈ, મને એસિડિટી મટી ગઈ સર.
એટલે ખરેખર એવું છે કે આયુર્વેદ દવા ગરમ છે જ નહીં. જો તમારું નિદાન સાચું ન થાય તો જ તમને દવા ગરમ પડી શકે છે. અમે આયુર્વેદની નિદાનને સ્પષ્ટ ફોલો કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે અમને દવા આયુર્વેદની ગરમ પડે છે, આયુર્વેદ દવાથી અમને મુશ્કેલી થાય છે, તો તમે અમારી ટ્રીટમેન્ટ લઈ શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરી શકીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, તમારા જેવા ઘણા એવા પેશન્ટ હશે કે જેને એડીનો દુખાવો થશે, ખાસ કરીને ગૃહિણીઓને આ પ્રોબ્લેમ બહુ રહેતો હોય છે, બહેનોને, અને એ પેશન્ટને તમે આપણી આયુર્વેદની સારવારને બસ્તી ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેશો એમ?
બહુ હોય છે સર, હા. સર, હું તો કહીશ કે એકવાર અહીંયા આવી જોઈએ. અહીંયા આવીને એકવાર અહીંયાની ટ્રીટમેન્ટ એકવાર લે, પોતે ટ્રીટમેન્ટ લેશે ને એને પોતે શરીર કહેશે કે ભાઈ શું ફરક આવ્યો છે.
બરાબર છે. અને તમારો જે આ વિડીયો છે બેન, લોકોને આયુર્વેદમાં વિશ્વાસ વધે, શ્રદ્ધા વધે, એના માટે આપણે જે છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
જરૂર સર, હું તો ઈચ્છું છું કે જે મને લાભ મળ્યો એ બીજી બહેનોને મળે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.